મિત્રો, રક્ષાબંધનના પર્વ પર આ 5 રાશિઓનું ભાગ્ય ખુલશે. બે શુભ યોગ લાવશે સમૃદ્ધિ, થઈ શકે આર્થિક લાભ. ભગવાન શિવના ભક્તો માટે શ્રાવણ માસનો પ્રત્યેક દિવસ વિશેષ મહત્વ ધરાવતો હોય છે. મિત્રો, ભગવાન શિવને સમર્પિત શ્રાવણ મહિનો 5 ઓગસ્ટથી શરૂ થઈ રહ્યો છે. શ્રાવણ માસ દરમિયાન આવનારી દરેક તિથિ અને તહેવારના ઉપવાસ કરવાથી સાધકને ઈચ્છિત ફળ મળે છે. વૈદિક પંચાંગ અનુસાર દર વર્ષે શ્રાવણ મહિનાની પૂનમના દિવસે શ્રાવણ માસનું છેલ્લું વ્રત રાખવામાં આવે છે. આ દિવસે રક્ષાબંધનનો તહેવાર પણ ઉજવવામાં આવે છે. આવો જાણીએ આ વખતે રક્ષાબંધનનો તહેવાર ક્યારે છે અને આ દિવસે કયા કયા શુભ યોગો બની રહ્યા છે. વૈદિક પંચાંગ અનુસાર વર્ષ 2024માં શ્રાવણ પૂનમ તિથિની શરૂઆત 19 ઓગસ્ટની મધ્યરાત્રિએ 2:05 થશે અને રાતે 11:56 પૂરી થશે. આવી સ્થિતિમાં ઉદયા તિથિના આધારે રક્ષાબંધનનો તહેવાર 19 ઓગસ્ટ 2024ના રોજ ઉજવવામાં આવશે. જ્યારે રાખડી બાંધવાનો શુભ સમય સવારે 1:46થી સવારે 4:19નો છે. રક્ષાબંધનના પૂરા દિવસ દરમિયાન સર્વાર્થ સિદ્ધિ યોગ, ધનિષ્ઠા નક્ષત્ર અને રવિ યોગનો મહાન સંયોગ બની રહ્યો છે. ચાલો જાણીએ કે આ વખતે રક્ષાબંધન પર કઈ રાશિના લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન જોવા મળશે. તો મિત્રો, તમે લોકોએ આ વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે મહાદેવના સાચા ભક્તો માટે આ વિડીયો ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે ભોળાનાથના આશીર્વાદ મળશે. તો મિત્રો, આપણે એ 5 રાશિઓ વિશે વાત કરીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. મિત્રો, તમને જણાવી દઈએ કે આ 5 રાશિના જાતકોને થઈ શકે છે આર્થિક લાભ. નંબર 1, મકર. મિત્રો, મકર રાશિના લોકોને જણાવી દઈએ કે નોકરી કરતા લોકોને ફોન દ્વારા કોઈ સારા સમાચાર મળી શકે છે.
જેનાથી તેમનો માનસિક તણાવ ઓછો થશે. વ્યાપારીઓની નવી યોજનાઓ સફળ થશે. વેપારમાં મોટો ફાયદો થશે. મકર રાશિના લોકોના ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. તેમજ આ સમયગાળા દરમિયાન આવકના નવા સ્ત્રોત પણ સર્જાશે. આ સમય દરમિયાન તમે સમાજના મોટા અને પ્રભાવશાળી લોકો સાથે મુલાકાત કરશો, જે તમને ભવિષ્યમાં લાભ આપી શકે છે. મકર રાશિવાળા લોકો જે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, તો તેમની બધી મહેનત લગાવો, આના હિસાબે તમને સારો ફાયદો થશે. સાથોસાથ વૃદ્ધોને તેમના સ્વાસ્થ્યની કાળજી લેવાની જરૂર છે. નંબર 2, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે અવિવાહિત લોકોને કોઈ એક રોગથી રાહત મળી શકે છે. વેપારમાં નવી તકો મળશે. પારિવારિક વાતાવરણ હળવું રહેશે. રાજકારણ સાથે જોડાયેલા લોકોને પ્રભાવશાળી લોકો સાથે સંપર્કમાં વધારો થઈ શકે છે. સિંહ રાશિના જાતકો, સ્વાર્થ સિદ્ધિ યોગ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ યોગ બનવાથી તમારો આત્મવિશ્વાસ વધશે. આ ઉપરાંત આ સમયે તમે સમાજના મોટા અને પ્રભાવશાળી લોકો સાથે મુલાકાત કરી શકો છો, જે તમને ભવિષ્યમાં લાભ આપી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારી બુદ્ધિનો વિકાસ થશે. નંબર 3, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે સ્વાર્થ સિદ્ધિ યોગથી જે લોકો નોકરી કરે છે, તો આ સમયે નોકરી કરતા લોકોનો આત્મવિશ્વાસ વધી શકે છે. ઓફિસમાં સહકર્મીઓ સાથે સંબંધો મજબૂત થઈ શકે છે. ઉદ્યોગપતિઓનો તેમના પરિવાર સાથેનો વિદેશ પ્રવાસ સુખદ રહેશે. તેમજ વિવાહિત જીવન ખુશીઓથી ભરેલું રહેશે. આ સમયગાળા દરમિયાન તમારા લાંબા પ્રવાસ પર જવાની પણ સંભાવના છે. જો કે આ મુસાફરી તમને ઈચ્છિત પરિણામો મળશે. તમારા વિદેશ પ્રવાસની પણ શક્યતાઓ છે. સાથે જ આ સમયે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. સાથે જ વાહન સાવધાનીથી ચલાવો. આ સમયગાળા દરમિયાન નકામા ખર્ચથી બચો. જો કે આ મહિને તમે ભાવનાત્મક સત્રને કારણે થોડું દુઃખ અનુભવશો, પરંતુ સ્વાર્થ સિદ્ધિ યોગના સમય પછી શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે સારો રહેશે. હા મિત્રો, દેવી સરસ્વતીની કૃપાથી બાળકોનું મન વ્યસ્ત રહેશે. નંબર 4, ધનુર રાશિ. ધનુ રાશિના જાતકોને જણાવી દઈએ કે રક્ષાબંધનના દિવસે સ્વાર્થ સિદ્ધિ યોગ બનવાથી નોકરી કરતા લોકોને નોકરીમાં પરિવર્તનની સંભાવના છે.
કોઈ મોટી કંપનીમાં કામ કરવાની તક મળી શકે છે. વિદ્યાર્થીઓને તેમના ઉચ્ચ શિક્ષણ માટે ઉત્તમ તકો મળશે. પસંદગીની શાળા કે કોલેજમાં પ્રવેશ મળી શકે છે. દરેક ક્ષેત્રમાં ભાગ્ય તમારો પૂરો સાથ આપશે. તમે સમાજના ઉચ્ચ પદના સભ્યોને મળશો. ઉપરાંત તમને ભવિષ્યમાં આ લોકો પાસેથી મોટો લાભ મળવાનો છે. તમને આ સમયગાળા દરમિયાન કેટલીક નાની અને લાંબા અંતરની મુસાફરી કરવાની આવી શકે છે. જો કે આ મુસાફરી તમને કેટલાક મોટા ફાયદાઓ આપી શકે છે. આ રાશિના જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભાગ લેવા જઈ રહ્યા છે તેમને સફળતા મળવાની સંભાવના છે. નંબર 5, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે વેપારી વર્ગના લોકોને તેમના વેપારમાં સકારાત્મક પરિવર્તન આવશે. વ્યવસાયમાં નવી નીતિઓ પર કામ કરવા માટે આ યોગ્ય સમય છે. પૈસા કમાવવાની ઘણી નવી તકો મળશે. નોકરી કરતા લોકોની આવકમાં વધારો થશે, જેના કારણે તમે જલ્દીથી લોનના પૈસા ચૂકવી શકશો. વૃષભ રાશિના લોકો આ સમયગાળા દરમિયાન સારી કમાણી કરશે. જે લોકો દેશમાં રહે છે તેઓને તેમની પ્રિય દેવતા દુર્ગા માતાના આશીર્વાદ મળશે. અમે તમને જણાવીએ છીએ કે તમને તમારા જીવનમાં ખુશી મળશે. તમે બચત કરવામાં સફળ થશો. તમને વિદેશમાં નોકરીની તક મળી શકે છે. તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. આ સમયે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે તમે બૃહસ્પતિની કૃપાથી તમે તમારા ઘરમાં કોઈ શુભ કાર્ય પણ કરાવી શકો છો. વૃષભ રાશિના લોકો, તમે સ્વાર્થ સિદ્ધિ યોગના પ્રભાવથી શુભ કાર્યમાં ભાગ લેશો. તમને દુર્ગા માતાના આશીર્વાદ મળશે. તો મિત્રો, વિડિયો તમને કેવો લાગ્યો? જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.